Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો હોય એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનું હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો અગિયાર સપ્ટેમ્બર કરંટઅફેસૅ બે હજાર પચીસ. વિડીયો એક દિવસ દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કે તમે આગળના દિવસના વિડીયો જોયા પછી મારો વિડીયો જુઓ તો તમને રિવિઝન અને પ્રશ્નનું સોલ્યુશન મળી રહે. એકસો પચાસ જેટલા પ્રશ્નોનું સોલ્યુશન મળશે. પંદર પ્રશ્નોમાંથી એક પ્રશ્ન હશે તો દસ ટોપિક વિશે, દસ પ્રશ્નો એ વિડીયો વિશે, એ પ્રશ્ન વિશે આપણે માહિતી આપીશું. એ રાજ્ય છે તો રાજ્ય વિશે દસ પ્રશ્નો બીજા માહિતી આપીશું અને પચાસ જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો દસ સપ્ટેમ્બરે ચોવીસ ટુ છવ્વીસ, એટલે ત્રિવાર્ષિક થીમ છે, ત્રણ વર્ષની થીમ છે આત્મીય આત્મહત્યા પર દ્રષ્ટિ બદલના બદલવી. દરેક વર્ષમાં વૈશ્વિક સ્તર પર બોતેર હજાર સાત લાખ વીસ હજારથી વધારે લોકો આત્મહત્યાનું કારણથી જીવ ગુમાવે છે. તો દિવસે વિશે ચર્ચા કરી લઈએ. એક બે સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ, ત્રણ સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, ત્રણ સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, નવ સપ્ટેમ્બર વિશ્વ શિક્ષાના હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ. બરોબર. તો આ હતા દિવસો. તો આંતર તમને ત્રણ પ્રશ્નો પૂછી લઈએ. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? પંજાબ સ્વાસ્થ્ય માટે કઈ યોજના લાગુ કરી છે? ક્યુએસ વર્લ્ડ રેન્કિંગ બે હજાર છવ્વીસ માટે કઈ આઈઆઈટી ભારતમાં ટોપ પર છે? કઈ world Q S world ranking university Q S world university ranking બે હજાર છવ્વીસમાં કઈ આઈઆઈટી ભારતમાં ટોપ પર છે? વિશ્વમાં કઈ આઈઆઈટી ટોપ પર છે? તો પરીક્ષાની અંદર પૂછાયેલા રેલવે એક્ઝામની અંદર પ્રશ્ન, વિશ્વ ઉપભોક્તા દિવસ અધિકાર દિવસ પંદર માર્ચે, વિશ્વ પર્યટન દિવસ સત્યાવીસ સપ્ટેમ્બર, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ત્રેવીસ જૂન, રાષ્ટ્રીય બાલિકા દિવસ ચોવીસ જાન્યુઆરી, આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ચોવીસ જુલાઈ. બરોબર. આટલા પ્રશ્નો રેલવે પરીક્ષાની અંદર પૂછાયેલા છે. પ્રશ્ન બે, હાલમાં કેન્દ્ર સરકારે પૂરથી ઘેરાયેલા કયા રાજ્યને સોળસો કરોડ રૂપિયાની રાહતની ઘોષણા કરી છે? તો પંજાબ. બરોબર. તો હિમ પંજાબનું અને હિમાચલ પ્રદેશને પંદરસો કરોડની સહાય કરી છે. તો કેપિટલ છે ચંદીગઢ. પંજાબનું સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. લોકસભાની તેર, રાજ્યસભાની સાત અને વિધાનસભાની એકસો સત્તર. ઘઉંનો કટોરો પંજાબને કહેવામાં આવે છે, પણ ઘઉં ઉત્પાદનની અંદર પંજાબ ટોપ પર નથી, પણ ઘઉં ઉત્પાદનની અંદર ટોપ પર છે ઉત્તર પ્રદેશ. બરોબર. એટલે ખાસ કરીને નારિયેળ ભૂમિ કેરળને કહેવામાં આવે છે, પણ નારિયેળ ઉત્પાદનમાં ટોપ પર છે કયું? કર્ણાટક ટોપ પર છે. પંજાબ સરકારે લેન્ડ પુલિંગ નીતિ આપસ લીધી. પંજાબ સરકારે બાજ અખના નામની એક નવી ડ્રોન પ્રણાલી શરૂ કરી. પંજાબ સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ હટાવ્યો. પંજાબ સેનાને પંજાબના સવંશી સમસ્ત શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવાનો ભારતીય સેનાને નિર્ણય લીધો છે. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી. પંજાબે મંત્રીમંડળ બેઅદબી વિરોધી બિલ બે હજાર પચીસ રજૂઆત કરી. ધાર્મિક અથનો બેઅદબી બિલ એટલે કે વિરોધી બિલ એટલે કે ધાર્મિક ગ્રંથ વિશે કોઈ પણ બીજા વ્યક્તિનું આપણા ધર્મગ્રંથ વિશે કે કોઈ પણ ધર્મગ્રંથ વિશે તેના વિશે અપમાન નહીં કરી શકે, ખોટા શબ્દો નહીં બોલી શકે. પ્રશ્ન ત્રણ, હાલમાં ખેલ નવાચાર માટે વધારવા માટે એસએઆઈ અને કઈ આઈઆઈટી સાથે સમજોતા થયા છે? તો આઈઆઈટી દિલ્હી. આઈઆઈટી જોધપુરની ભારતીય ભાષાઓની વિરાસત માટે એઆઈ ઉપકરણ વિરાસત કરવામાં આવી વિકસિત કરવામાં આવી. એનઆઈઆરએફની રેન્કિંગ યુનિવર્સિટી આઈઆઈટી મદ્રાસ ટોપ પર રહ્યું. આઈઆઈટી આઈઆઈટી પલક્કડને ભારતનો પ્રથમ એઆઈ સંચાલિત લર્નિંગ એપ ટ્યુએજ લોન્ચ કરી છે. આઈઆઈટી મદ્રાસ અને પરિસરમાં ભારતીય સેના અનુસંધાન પ્રકોષ્ઠ અગ્નિ શોધની સ્થાપના કરી છે. આઈઆઈટી મદ્રાસે કૃષિ અપશિષ્ટ આધારિત પેકિંગ સામગ્રી વિકસિત કરી. આઈઆઈટી ગુવાહાટી ટીમને બાસને ઓટોમોબાઈલ માટે તૈયાર કર્યા. આઈઆઈટી મદ્રાસને ભારતની સૌથી હલકી વ્હીલચેર વાયડી લોન્ચ કરી છે. I I T Delhi S T S C S T ઉમેદવારો માટે પ્રથમ વિશેષ પીએચડી પ્રવેશ અભિયાન શરૂ કર્યો છે. તો પ્રશ્ન ચાર, હાલમાં ટાઈમ અને કોને કિડ ઓફ the year બે હજાર પચીસ મળ્યો છે? તો તેજસ્વી મનોજ. પ્રશ્ન પાંચ, હાલમાં આરબીઆઈ કોને સન્માન વિશેષ સિક્કો રજૂ કરેલો છે? કોને સન્માન માટે? હાલમાં આરબીઆઈ કોને સન્માનના વિશેષ સિક્કો રજૂ કરેલો છે? ભૂપેન્દ્ર હજારિકા માટે. તો આરબીઆઈ વિશેષ શરૂઆત કરી. આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પોત્રીસ. સંજય મલ્હોત્રા છવ્વીસમા નંબરના આરબીઆઈના ગવર્નર છે. વર્તમાન શક્તિ શક્તિદાસ પૂર્વ ગવર્નર પચીસમા નંબરના હતા. તે પ્રધાનમંત્રી મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે. પ્રથમ નંબરના પ્રિન્સિપલ છે, બીજા નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી શક્તિકાંત દાસ બન્યા છે. તો પહેલા નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી પી કે મિશ્ર બન્યા. ચોવીસ નંબરના ગવર્નર આરબીઆઈના તો ઉર્જિત પટેલ અને બે હજાર ચૌદમાં આરબીઆઈના ગવર્નર બન્યા હતા, બરાબર, અને ચોવીસમાં નંબરના છે. પ્રશ્ન છે, હાલમાં ભારત અને ઈરાન અને આર્મેનિયા ક્યાં ત્રીજી ત્રિપક્ષીય વાર્તા કરી છે? તો તેહરાનમાં. પ્રશ્ન સાત, હાલમાં કયા દેશને રક્ષા સુદૃઢીકરણ હેતુ એમક્યુ માઇનસ અઠ્યાવીસ એ ઘોસ્ટ બેઝ ડ્રોન વિકસિત કરી છે? તો ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે કેનબરા, કરન્સી છે ઓસ્ટ્રેલિયન ડોલર, કરન્સી એન્થોની અલ્બનીઝ. ઓસ્ટ્રેલિયાને મતદાન કરવાનું ફરજિયાત છે. તે વ્યક્તિ મતદાન નહીં કરે તે માટે દસ ઓસ્ટ્રેલિયન ડોલર દંડ આપવામાં આવશે. ઓસ્ટ્રેલિયાઈ ખેલાડી મિચેલ સ્ટાર્કે ટ્વેન્ટી ક્રિકેટ ઇન્ટરનેશનલમાં સંન્યાસ લીધો છે. ઓસ્ટ્રેલિયાને જાપાનની સાથે યુદ્ધ જહાજોને માટે હમણાં સુધી સૌથી મોટો સોદો કર્યો છે. ઓસ્ટ્રેલિયન પર્યટનને બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકર નિયુક્ત કરવામાં આવે છે. ભારતને ઓસ્ટ્રેલિયામાં આયોજિત સૈન્ય અભ્યાસ તાલિસ્માન સબરે બે હજાર પચીસમાં ભાગ લીધો. સુસાન લે ઓસ્ટ્રેલિયાના પ્રથમ મહિલા વિપક્ષી નેતા બન્યા. સ્ટીવ વો ઓસ્ટ્રેલિયાના ભારત સંબંધ સલાહકાર બોર્ડમાં નિયુક્ત કરવામાં આવ્યા. ઓસ્ટ્રેલિયાઈ વૈજ્ઞાનિકોએ પૃથ્વી પર સૌથી જૂના ઉલ્કાપિંડની શોધ કરી. ઓસ્ટ્રેલિયાઈ વૈજ્ઞાનિકોને આઈવીએફ તકનીકનો ઉપયોગ કરીને પ્રથમ વખત કંગારૂ ભ્રૂણ બનાવ્યો છે. પ્રશ્ન આઠ, હાલમાં સેબાસ્ટિયન લેકોર્નુ કયા દેશના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે? ફ્રાન્સ. ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે એમેન્યુઅલ મેક્રો. વીસ માર્ચ ફ્રેન્ચ ભાષા દિવસ. શક્તિ અભ્યાસ ભારતને ફ્રાન્સ વચ્ચે થાય છે. Grand Cross of the Legion of ઓનરથી ફ્રાન્સ દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન સન્માનિત કરવામાં આવ્યા. પીએમ મોદીને મહિલાના રક્ષા નવા રક્ત સમૂહની શોધ ફ્રાન્સમાં કરવામાં આવી છે. ફ્રાન્સને ફિલિસ્તીનને રાજ્યના રૂપમાં માન્યતા આપી છે. ફ્રાન્સ આગળની પેઢીના લડાકુ વિમાન માટે જેટ એન્જિન બનાવવા માટે ફ્રાન્સની કંપની સફરાનની સાથે ભાગીદારી કરી. ભારતે ફ્રાન્સને ફિલિસ્તીન સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી. ન્યૂ કેલેડોનિયા ફ્રાન્સી ગણરાજ્યનો અંતર્ગત એક અણુરાજ્ય બન્યું. પેરિસમાં આયોજિત વિશ્વ ધરોહર સમિતિના સુડતાલીસમા સત્રમાં મરાઠા સૈન્યનો પરિદૃશ્ય યુનેસ્કો વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવામાં આવ્યો. પ્રશ્ન નવ, હાલમાં ભારતના કોની સાથે મન્નાર આપાતકાલીન દેખરેખ ઇકાઈ માટે સમજોતા પર જ્ઞાપન પર હસ્તાક્ષર થયા છે? તો શ્રીલંકા. શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો. કરન્સી છે એસએલ શ્રીલંકન રૂપિયા. પીએમ છે હારીની અમરસુર્યા. રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિસાનાયકે. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે અભ્યાસ થાય છે. કચ્ચાતીવુ દ્વીપ ભારત અને શ્રીલંકાને આપ્યો છે. મિત્ર વિભૂષણ શ્રીલંકાએ ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માનથી પીએમ મોદીને સન્માનિત કરવામાં આવ્યા. પર્યટનને વધારવા માટે શ્રીલંકા ચાળીસ દેશોને નિઃશુલ્ક વિઝા આપશે. શ્રીલંકા અશોક સ્તંભની એક પ્રતિકૃતિનું અનાવરણ કરવામાં આવ્યું. ત્રણ દિવસીય પૂતળી કઠપૂતળીનું મહોત્સવ ઉદ્ઘાટન કોલંબોમાં થયું છે. પોષણ પોયા ઉત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવ્યો છે. બરોબર. શ્રીલંકાને ભારતની સહાયતાથી બનેલા નેવું નેવું આવાસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીલંકાને ભારતની સહયોગથી હિન્દી પાઠ્યક્રમ શરૂ કરવામાં આવ્યો. વાર્ષિક અઢાર એસાલા મહોત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવ્યો. બંગાળાની ખાડીમાં આવેલા ચક્રવાતનું શક્તિ નામ શ્રીલંકાએ આપ્યું હતું. પ્રશ્ન દસ, હાલમાં વિશ્વ ચેમ્પિયનશિપ ગુકેશ હરાવવાવાળા સૌથી યુવા ગ્રેન્ડમાસ્ટર કોણ બન્યા છે? તો અભિમન્યુ મિશ્રા. એક સોળ વર્ષની વય છે. બાર વર્ષની ચૌદ વર્ષની અંદર તે શરૂઆત કરી હતી તેમની કારકિર્દીની. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા રાજ્યની સરકારે બાર વર્ષની અગિયાર ચાર માસની શરૂઆત કરી હતી? અભિમન્યુ મિશ્રાએ. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા રાજ્યની સરકારે પાઠ્યક્રમોની માન્યતાના પ્રવેશની તપાસની આદેશ આપવામાં આવ્યો છે? તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. ગોમતી નદીની કિનારે આવેલું છે. સીએમ છે યોગી આદિત્યનાથ. રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોકસભાની એંસી, રાજ્યસભાની એકત્રીસ અને વિધાનસભાની ચારસો ત્રણ. શેરડી ઉત્પાદનમાં ટોપ પર, ઘઉં ઉત્પાદનમાં ટોપ પર, દૂધ ઉત્પાદનમાં ટોપ પર, બટાટા ઉત્પાદનમાં ટોપ પર, શાકભાજી ઉત્પાદનમાં ટોપ પર, લીલા બટાટાની અંદર ટોપ પર ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની ચિકિત્સાની શોધ રચના કરી. ભારતના પ્રથમ ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ નોઈડામાં શરૂ થયો. ઉત્તર પ્રદેશ સરકારે એક સપ્ટેમ્બર helmet no helmet no fuel સડક સુરક્ષા અભિયાન શરૂ થયું. ઉત્તર પ્રદેશે જલાલાબાદ નગરનું નામ બદલીને પરશુરામપુરી કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશે પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન ગોરખપુરમાં થયું. ઉત્તર પ્રદેશ બ્રિટનના અધ્યયન માટે અટલ સૈનિક છાત્રાવૃત્તિ શરૂ કરી. નોઈડામાં પ્રથમ મહિલા જિલ્લા અધિકારી મેઘા રૂપમ બની. ઉત્તર પ્રદેશે પ્રથમ પ્રાઇવેટ રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું. ગોમતીનગરમાં રેલવે સ્ટેશન બનાવ્યું છે, પ્રાઇવેટ રેલવે સ્ટેશન. પ્રશ્ન બાર, હાલમાં એકલવ્ય વિદ્યાલયોને આદિવાસી વિદ્યાર્થીની મદદ માટે કોની સાથે સમજોતા થયા? તો કોલ ઇન્ડિયા. કોલ ઇન્ડિયાની સ્થાપના ઓગણીસો પંચોતેર, હેડક્વાર્ટર કોલકાતા, પી એમડી સીઓ એમ પ્રસાદ છે. પ્રશ્ન તેર, હાલમાં કયા દેશના પ્રથમ સ્વદેશી ક્રૂઝ મિસાઇલ ફ્લેમિંગોના સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો યુક્રેન. યુક્રેનનું કેપિટલ છે કીવ. કરન્સી છે યુક્રેનિયન હ્રીવનિયા. રાષ્ટ્રપતિ છે વોલોદિમીર ઝેલેન્સ્કી. યુક્રેને ચોવીસ ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. યુલિયા સ્વીરેડેકો યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવ્યા. એસપી એસઆરપીઆરઆઈના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ યુક્રેન બન્યો.
છે. યુક્રેનના રાષ્ટ્રપતિ યુરોપ માટે એક સશસ્ત્ર સેના ગઠનનો આહવાન થયો. એડીસીબી એડ્રી સિબિહાને યુક્રેનના વિદેશ મંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદીને યુક્રેનના ભીષ્મ ક્યુબસ ભેટ આપવામાં આવી છે. ભારતના યુક્રેનની કૃષિ ચિકિત્સા માટે સાંસ્કૃતિક સહયોગ ક્ષેત્રમાં સમજૂતા પર હસ્તાક્ષર થયા છે. તો પ્રશ્ન ચૌદ, હાલમાં કોને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો છે? તો ભૂપેન્દ્ર યાદવ. પ્રશ્ન પંદર, હાલમાં કોને N I S C P R નિદેશકનો પદભાર સંભાળ્યો? તો ગીતા વાણીએ. તો N S N I S C P R એનું full form National Institute of Science Communication and Policy Research. તો નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ. લે પારુલ ગઢવાલને ભારતીય સેનાના આયુધ કો આયુધ કોરના કમિશનર કરવામાં આવ્યા છે. પિયુષ ગોયલને ખજાના મંત્રાલયના સચિવનો પદભાર સંભાળ્યો. દીપક મિત્તલને યુએઈમાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએ કલ્યાણીની મહાલેખા પર નિયંત્રકનો પદભાર સંભાળ્યો. રજ સંજીવ ગુલાટી આઈએફના રખરખાવના નિયુક્ત રખરખાવના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. હાલમાં પ્રશ્ન તમારો, હાલમાં બે હજાર પચીસનો યુએસ ઓપન મહિલા એકલ ખિતાબ કોને જીત્યો છે? આ પ્રશ્ન એક જ પૂછીએ છીએ અડકે ફેરે તમને ચાર પૂછીએ છીએ, તેનો જવાબ તમે કોમેન્ટમાં આપજો, બરાબર? આગળ બે ત્રણ પ્રશ્નો અને પ્રશ્ન નંબર ચાર છે. તો ટીસીએ ટીસીએસના એ એકના પ્રમુખ અમિત કપૂર નિયુક્ત કરવામાં આવ્યા. ઉર્જિત પટેલ આઈએમએફ આઈએમએફના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા. ઓપન એ રાજીવ ગુપ્તાને ભારતને એશિયા પ્રશાંત માટે શિક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો હાલમાં બે હજાર પચીસમાં યુએસ ઓપન પુરુષ એકલ ખિતાબ કોને જીત્યો છે? તો કાર્લોસ અલ્કરાજે જેનિક સિનરને હરાવીને જીત્યો. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં હાલમાં કોને કયો રાજ્ય નવ્વાણું પોઈન્ટ ત્રણ સાક્ષર સાક્ષરતાની સાથે પૂર્ણ સાક્ષર ઘોષિત થયો છે? તો મહારાષ્ટ્ર એ વિકલ્પ, બી પર હિમાચલ પ્રદેશ રાજ્યપાલ, સી છે ત્રણ સી પર, ડી પર ગુજરાત. ચાર વિકલ્પો છે. ચાર વિકલ્પની અંદર કોમેન્ટમાં જવાબ આપજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. નવા પ્રશ્નોની નવા જ ચર્ચા વિશે ફરી મળીશું. એડવાન્સમાં ગુડ નાઇટ. અને મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનારી પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા તો છે જ, પણ વચમાં થોડું ડિફરન્ટ કર્યું છે અને ગળાની અંદર ખૂબ જ તબિયત ખરાબ હતી, એટલે હવે થોડા જ સમયની અંદર આપણે રાહત થતાં આપણે પ્રશ્નોની અંદર થોડા વધારો કરીશું અને છેલ્લે મૌલિક સો પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ તે શરૂઆત કરી દઈશું, એટલે તમને દિવસના અઢીસો જેટલું પ્રશ્નોનું સોલ્યુશન મળી રહેશે. અને મિત્રો, ખાસ કરીને ચેનલની અંદર કંઈ જે પ્રશ્નો પૂછીએ છીએ તે તમે યુટ્યુબ ગૂગલ પર સર્ચ કરી અને કોમેન્ટમાં જવાબ આપજો, કારણ કે જે તમે જવાબ આપશો ને એ પ્રશ્નનું તમને ખોટો પડશે. કદાચ તમે ગૂગલ પર સર્ચ કરજો તો તમારું પ્રેક્ટિસ વધશે અને પ્રેક્ટિસના લીધે તમે સફળ થશો અને તમને પ્રશ્ન યાદ રહેશે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.